અંકલેશ્વર શહેરમાં દીપડાની લટાર, ઘરમાં બૂટમાં સાપનો વાસ અને ભરૂચ અંકલેશ્વર રોડ પર મગરનો વિસામો જોવા મળી રહ્યો છે. અંકલેશ્વર શહેર તેમજ તાલુકા વિસ્તારમાં હિંસક પ્રાણી ઉપરાંત ઝેરી, બિનઝેરી સર્પનું ચોમાસા દરમિયાન ખોરાકની શોધમાં આગમન થયું છે. વન વિભાગની દોડધામ વધી તો શહેરીજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. અંકલેશ્વર શહેરમાં ગૌતમ પાર્ક વિસ્તાર અને વાડીમાં દીપડાની લટારથી લોકો ભયભીત છે. આ વચ્ચે ભરૂચ અંકલેશ્વર રોડ પર ભૂત મામાની ડેરી સામે વરસાદી પાણીના ભરાવા પાસે કિનારા પર વિસામો લેતા મગર નજરે પડ્યો હતો. અહીં વન વિભાગ દ્વારા લોકોને સચેત કરવા સાઇનબોર્ડ મૂકવાની ફરજ પડી છે. જો કે રાહદારીઓ માટે અહીં મગર દર્શનનું સ્થળ બની ગયું હોય છાસવારે મગર કિનારે આવ્યો હોવાના વીડિયો સામે આવી રહ્યા છે. આ વચ્ચે ગતરોજ અંકલેશ્વરના કોસમડી ગામ ખાતે આવેલ રુદ્રાક્ષ સોસાયટીના એક મકાનમાં ઘર બહાર મૂકેલા બૂટમાં સર્પ વિશ્રામ કરતો નજરે પડ્યો હતો. બૂટ પહેરતા લોકો માટે ચેતવણી રૂપ આ કિસ્સામાં જીવદયા પ્રેમીઓએ સર્પને ઝડપી પાડી સુરક્ષિત સ્થળે મુક્ત કર્યો હતો. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.